જય શ્રી રામ મિત્રો, નવા બ્લોગમાં સ્વાગત છે. તો આજે જોઈ લો મારું ઘર મિત્રો, તો દેખાડો તમને આગળ. ચાલો સંપલ પહેરી લઈએ મિત્રો. આ ડોળા હુકાય છે મિત્રો. અને આ આ ધોના છે મિત્રો, વાઢી લીધા, તમે પેલા બ્લોગમાં જોયું છે. અને આ જો ગુલાબના ફૂલો મિત્રો કેટલા બધા ખીલે છે. તો આ મેં એકદમ ગણેલા મિત્રો, તો પિસ્તાલીસ ફૂલો થતેલા. તો કેવું છે મસ્ત. અને અમારું ઘર છે મિત્રો. અને આ ઘઉંની ખેતી છે મિત્રો. અને તમને દેખાડો, આ વીગન ફૂડ છે મિત્રો, જોઈ લો વીગન ફૂડ, જુઓ તમે વીગન ફૂડ છે મિત્રો આ. અને આ પાણી જાય છે ત્યાં અમારે મરચિયામાં મિત્રો. તો હું તમને દેખાડો, જો પાઇપ ફાટી ગયો છે, જો પાણી વિરાય છે મિત્રો. આવા તો આ ઘઉં છે મિત્રો, ખતરનાક મિત્રો, જુઓ તમે. અને આગળ તમને લીજું પાણી મેકાય છે ત્યાં મિત્રો. તો આ જો મિત્રો મારું લસણ મિત્રો, પેલા વિડીયોમાં દેખાડેલું એ જ મિત્રો, હા જોઈ લો. તો અહીંથી મારે જવું પડશે મિત્રો, તમને દેખાડું. એમ વટ્ટીના દોરા બાંધેલા છે મિત્રો, વટ્ટીને જવા પડે. અને આ ખીલી ગયું છે મિત્રો, આ ઝાડનું નામ ખબર નથી પણ બતાવી દઉં તમને. અને આ છે મિત્રો ધાણા ને આ મરચાં છે, પાણી વળાય છે મિત્રો, જોઈ શકો તમે. આ પણ મિત્રો આ પાણી જાય છે. અહીંથી ધાણા વાળ લીધા ને એલા ધાણા બાકી છે. અને રેંગણીએ મિત્રો પાણી વાળે છે, તો દેખાડું.
આ જોઈ લો, પાણી વળાય છે મિત્રો. આ અને ડાયરેક્ટ આવે તમને લીજું ઘરની બહાર, એમથી તઈ નીકળી જઈએ. હા, આવી જાય બીજી બાજુ મિત્રો. અને તો આજથી મિત્રો રોજ મારો વિડીયો આવશે. રોજ સવારમાં છ વાગે રાઈટ અપલોડ થઈ જશે વિડીયો, તમારે જોઈ લેવાનો. રોજ સવારમાં છ વાગે આવી જશે વિડીયો, એટલે જોવાનું ભૂલતા નહીં. અને લાઈક કરવાનું, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને જબરજસ્ત વિડીયો રોજ લઈને આવતો રહે. અને થોડો ઘણો સપોર્ટ કરો, એટલે જાણો જ છો તમે, સપોર્ટ કરતા રહો આવો નવો. અને રોજ હું રોજ વિડીયો અપલોડ કરી દઈએ, રોજ, કોઈ દન બાકી નહીં. એક વસ્તુ તમને દેખાડો હવે, પેલો કૂવો દેખાડો મારો મિત્રો. આ કૂવો છે મિત્રો મારો, આ કૂવો. એટલે આ કૂવામાં તો મેં પાણી હમણાં મેકાય છે ને એ દેખાડીને તમને, એ ત્યાં આ કૂવામાં થઈ જશે, દેખાડો તમને. ચાલો દેખાડો મિત્રો, અહીંથી પાણી નીકળે મિત્રો. આ અહીંથી પાણી કાઢવાનું આવે, તમને તો ખબર જ હશે. એટલે જુઓ તમે, પાણી ઘણું ઊંડું છે મિત્રો. આ જુઓ તમે, દેખાડ તમે ઝૂમ કરીને કેવું જ પાણી અંદરથી અહીં ડાયરેક્ટ મુકાય મિત્રો. અને આ બીજી મકાઈ મિત્રો, હા, નેગલી નથી મિત્રો, દેખાડો તમને. આ જોઈ લો, નેગલી નેગલા માંડેલી છે. હવે કેમ આ ભાળો છે, નેગલા માંડેલી છે. ને આ વાલળે મિત્રો બીજા હુકાઈ જાય વાલળિયા મિત્રો. આ ભાળો મિત્રો વાલળિયા લાગે, આ વાલળિયાની શાક કરીને ખાવાની એને તમને ખબર જ હશે. ને આ ચેડા મિત્રો છે ને, ઘઉં એકદમ હુકાઈ જાય એટલે આ વાઢવા આવી ગયેલા છે મિત્રો. તમારે જો વાઢવા આવવાનું હોય તો કમેન્ટ કરો નીચે. અને પછી અહીંયા ઘઉં વાઢવા બોલાવે, પછી પેલી મકાઈ છે એ વાઢવા બોલાવે. અને પછી આ ઘઉં વાઢતું જાય ને તમારે શું કરવાનું છે ખબર? આ પપ્પુએ ખાવાનો મિત્રો, ખતરનાક પપ્પુએ જ ખાવાના. બીજું એક વસ્તુ દેખાડું, ખતરનાક તમને એક વસ્તુ દેખાડું મિત્રો.
આ જોઈ લો મિત્રો, દેશી ઘેટી મિત્રો. આપણે બધું અહીં જોડીને એને તુવેરીની ડાળ કે આતે ભેળા મિત્રો. અને જો મિત્રો, અમારો સામાન હું એક્સપેરિમેન્ટ કરતેલો, હા, એક્સપેરિમેન્ટના વિડીયો મૂકી જોયા પણ કંઈ વાયરલ થયા નહીં, એટલે પછી એવું એક્સપેરિમેન્ટ કરતેલો. એ બીજું અંદર સામાન છે મિત્રો. આ દેખાડે તો આ ઓઇલનો ડબ્બો એ રીતે મિત્રો. અને અમારું ઘર છે મિત્રો. આજે કંઈ જવાનું તો નથી, પણ આ વિચારીએ બાઇક દેખાડું તમને. અને બાઇક કઈ બાઇક બાઇક કંઈક લીધેલા છે મિત્રો, એટલે હમણાં નહીં દેખાડતો તમને. તો મિત્રો, હું ખાવા બેસી ગયો છું, દેખાડે તમને. આ જોઈ લો, આ રીંગણ બટાકાની શાક ને વાલળિયો ખારમીઠો રોટલો છે મિત્રો. તો ચાલો ખાઈ લઈએ. બ્લોગ અહીંયા જ પૂરો કરીએ મિત્રો. તો ચાલો મિલતે हैं किसी नेक्स्ट वीडियो में. જય શ્રી રામ.